પટેલે આગાહી કરી છે. રાજ્યમાં આજથી તાપમાનમાં વધારો થવાની આગાહી અપાઈ છે. મધ્ય ગુજરાતના વડોદરા, આણંદમાં ગરમીનું પ્રમાણ વધશે. મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો ઉંચકાઈને તેતાળીસ ડિગ્રી થઈ શકે છે, તો અમદાવાદમાં બેતાળીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના રાજકોટમાં એકતાળીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાશે, તો સુરેન્દ્રનગર, હળવદ અને મોરબીમાં તેતાળીસ ડિગ્રી તાપમાનની સંભાવના વ્યક્ત કરી. કચ્છ જિલ્લામાં ચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. જૂનાગઢ અને ભાવનગરમાં બેતાળીસ ડિગ્રી તાપમાન રહેશે, તો પોરબંદર અને દ્વારકામાં છત્રીસ ડિગ્રી તાપમાન રહી શકે. સુરત જિલ્લામાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના. આહવા, ડાંગ, વલસાડમાં છત્રીસ ડિગ્રી તાપમાન રહી શકે, તો ઈડર, વડાલીમાં તેતાળીસ ડિગ્રી ગરમીનો પારો પહોંચી શકે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અઢાર એપ્રિલથી તાપમાનમાં ઘટાડો થશે. અરબ સાગર અને બંગાળની ખાડીના ભેજથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે અને અઢારથી એકવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે. પચીસ એપ્રિલ બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ગરમી વધવાની શક્યતા છે, ત્યારે અખાત્રીજ દરમિયાન કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ સર્જાશે. ગુજરાતમાં આ વર્ષે વહેલું ચોમાસું શરૂ થવાની આગાહી છે. આઠથી ચૌદ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થશે. ચોવીસ મે થી ચાર જૂન દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારમાં થશે વરસાદ. રોહિણી નક્ષત્રને લઈને રાજ્યમાં પડી શકે છે વરસાદ.
આવશે અને સત્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલ વચ્ચે વાદળ વાયુ વચ્ચે ગરમી પડવાની શક્યતા રહેશે. મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહે. આકરી ગરમી પડે, દેહ દઝાડતી ગરમી પડે અને હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આંધી વંટોળનું પ્રમાણ વધારે વધશે, જેના કારણે બાગાયતી પાકો પર અસર થવાની શક્યતા રહેશે. તારીખ અખાત્રીજ ઉપર અને તારીખ દસથી બાર ચૌદ જૂનમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહે. મે માસના લગભગ દસથી દસ દસ બાર તેર મેમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી એક્ટિવિટી થવાની શક્યતા રહે. મે માસમાં લૂ અને આકરી ગરમી પડે, પણ આંધી વંટોળનું પ્રમાણ આ વખતે વધારે રહેશે અને આ વખતે ચોમાસાનો શરૂઆતનો વરસાદ પણ આંધી વંટોળ અને લગભગ કાચા ઘરના પતરા ઉડી જાય એવી રીતની ગતિવિધિ ચોમાસાનો વરસાદ આવવાની શક્યતા રહેશે. અને ચોમાસુની શરૂઆત લગભગ આઠમી જૂનથી ચૌદમી જૂન વચ્ચે ચોમાસું વરસાદ થઈ જવાની શક્યતા રહેશે.